નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ હળવદ તાલુકાના અલગ અલગ રોડની મુલાકાતો લઈ છે ને તે પૈકી અત્યારે આપણે છીએ ઇંગોરાળા, કીડી, વિરાટનગર, નવી કીડી અને ત્યારબાદ જોગડ. આમ તો પાંચ ગામ કહેવાય, પાંચ ગામને જોડતા રોડ ઉપર. આમ તો આ તમને હું ઊભો એ રોડ નહીં દેખાય, કારણ કે રોડ છે એ માત્ર આટલો જ છે. આના ઉપર ખાલી મોટરસાઇકલ ચાલી શકે તેટલો આ પોરો રોડ છે. અને આ રોડ છેલ્લા કેટલાય દિવસોથી અહીંયા જોખમી રીતે વાહન ચાલકો ચલાવે છે. હવે આ બાજુ તમે જોઈ લ્યો, આટલી કઈડ છે. રાત્રિના અંધારામાં કોઈ અકસ્માત બને અને કોઈ જીવલેણ અકસ્માત થાય તો તેના માટે જવાબદાર કોણ? અહીંયા કઈડ છે ને કઈડની બાજુમાં બાવળા છે ને બાવળની બાજુમાં તળાવ છે. કોઈ અકસ્માત થાય તો કેટલો જીવલેણ નીવડી શકે. આજ તમે જે જુઓ છો ને તે આનું અંતર લગભગ એકથી દોઢ ફૂટ જેટલો ઊંડો ખાડો હશે. આ રોડની કઈડથી અહીંયાથી અહીંયા વાહન કેવી રીતે ચલાવવું તે પણ મુશ્કેલ છે. આ અત્યારે આપણે છે જૂની કીડી, ત્યારબાદ આવશે નવી કીડી, ત્યારબાદ આવશે વિરાટનગર ને ત્યારબાદ આવશે જોગડ. એટલે આમ તો અત્યારે ચાર ગામને સીમાડે આપણે કહીએ ને તો એવું કહી શકીએ, પરંતુ રોડની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે અહીંથી કોઈ વાહન નીકળી શકે તેવું નથી. અને અત્યારે જે વાહન ચાલકો નીકળે છે તે પણ કઈ પરિસ્થિતિમાં નીકળે છે તે પણ આપણે જોઈએ છીએ કે માત્ર ને માત્ર એક મોટરસાઇકલ ચાલી શકે તેટલો ડામર છે અને છેલ્લા કેટલાય સમયથી આ રોડ બની રહ્યો છે. હાલ તો રોડની કામગીરી બંધ છે. શા કારણે બંધ છે તે તંત્રને ખ્યાલ હોય, કારણ કે એવું પણ અમે સાંભળ્યું છે કે ક્યાંક બજાર ભાવને લઈને ડિફરન્સ છે કે જે જૂનું ટેન્ડર હોય નવા ટેન્ડર, પરંતુ હાલ તો વાહન ચાલકો પીડાય છે તે વાસ્તવિકતા છે. શું કહી રહ્યા છે વાહન ચાલકો, આવો સાંભળીએ તેમની પાસેથી. રોડની ઘણી બધી સમસ્યા છે ત્યારે અહીંથી વાહન ચાલકો જે પસાર થઈ રહ્યા છે તેમની સાથે પણ વાત કરીશું. કયું ગામ,
ઈસનપુર.
શું નામ?
કિશોરભાઈ.
રોડ ઉપર તમે અહીંથી આમ બાઇક લઈને નીકળ્યા, કેવો રોડ?
રોડ તો બહુ ખરાબ છે, ક્યાં બાઇક હાંકવું એ કંઈ નક્કી નથી થતું. એક વાહન સામું ધકતું તો ઉતરવાની શક્યતા રે પડખે, અને બહુ ખરાબ. એટલું જ હાલે હોય જો વચમાં આર્યુને ખાલી બે ફૂટની પારી છે હાલે એવી. આ અમુક કણે એ બંધ થઈ જાય છે, એ રોદો આવે ને બહુ ખરાબ છે, પડવાની બીક.
તમે તો અવારનવાર અહીંથી પસાર થતા હોય કોઈ કામકાજે, ખેતીના કામે કે અન્ય કામે, તો રોડ કેટલા સમયથી આવો જ તમને જોવા મળે?
હું તો હમણાંથી આ ઘણો ટાઈમથી આવો નવો જઉં છું. ઇંગોરાળા પાણા કઢાવવા જઉં ક્યારેક ક્યારેક, ને અહીંયા ખેતર ઉધર રાખું લગભગ.
કેટલો સમય ગણીએ કાંઈ?
બે વર્ષ તો પાકા થઈ ગઈ છે. બે હા, બે વર્ષ તો આ પરિસ્થિતિ જ છે.
બે વર્ષથી આ જ પરિસ્થિતિ એમ નહીં, આ રોડ ઉપરથી આટલા બધા વાહનો નીકળતા હોય તો લ- કોઈને પડવાનો અકસ્માત કે આવો કોઈ બનાવ તમારા ધ્યાનમાં ક્યારે આવેલો ખરો?
ધ્યાનમાં આવ્યો નથી, પણ આમાં પડતા જ હશે, દેખાતા જ નથી, પણ ખબર નથી એવી ખાતરી કંઈ, પણ પડે એવું જ છે, બીતા બીતા હાંકવાનું રહે.
આ કેટલા સુધી આમ કેટલા કિલોમીટર આવો ખરાબ જ?
આ કીડીએથી હું આવું, હું ઇંગોરાળા પગ હોય ઠેઠ લગણાવો હે, ક્યાંય સારો નથી.
ક્યાંય સારો નથી. તો આ છે વાહન ચાલક, જેઓ કહી રહ્યા છે કે કીડીથી ઇંગોરાળા સુધી તમામ રસ્તો આવો બિસ્માર છે. છે જોગડ ગામના, આપણે તેમની પાસેથી જાણકારી મેળવશું કે રોડની પરિસ્થિતિ કેવી છે ને કેવી રીતે અહીંથી નીકળો છો, કેવો રોડ છે,
ખૂબ જ ખરાબ છે.
કેટલી વખત રોડ તમે નીકળતા હશો?
રોડ ઉપર તો ચાર પાંચ વાર દિવસની અંદર.
ચાર પાંચ. આમ તમે નીકળો કેટલા વાહન ચાલકો પરેશાન થતા હશે?
બહુ ખૂબ જ પરેશાન થાય.
કેટલા સમયથી રોડ ખરાબ?
રોડ તો દોઢથી બે વરસ જેવું થઈ ગયું છે.
ત્યાં રોડની કામગીરી ચાલુ હતી ને અચાનક બંધ થઈ ગઈ અને અધૂરું કામ થયું,
રોડ રોડ બનાવ્યો બાર મહિનામાં તો તૂટી ગયો.
બાર મહિનામાં તૂટી ગયો.
હા,
એટલે ડામર ઉખડી ગયો કે કેવી રીતે ઉખડી ગયો?
ડામર નહીં, હજુ તો આમ આખો જ વયો ગયો, સાઈડમાં ચડી જાય રોડ.
હં હં એટલું ખરાબ કામ.
હા,
આ તમે રજૂઆત કરો અધિકારીને તો અધિકારી આવે છે કોઈ કે જોયા છે કે એમ નહીં?
કોઈ જોવા જ નથી આવતું.
આ રોડ બનતો હોય ને ત્યારે અધિકારીને, એન્જિનિયરને કે ગમે તેને હાજર રહેવાનું હોય. તમે ક્યારે એવા અધિકારીઓ જોયા છે?
ના, કોઈ જોયા જ નથી.
તો ખરેખર આ વાહન ચાલકોની પીડા, આ રોડની પરિસ્થિતિ છે અને આ રોડની પરિસ્થિતિને લઈ અને લોકોને આટલી હાલાકી પડી રહી છે. તો હાલ આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે વાહન ચાલકોને નાના મોટા અકસ્માત થાય છે અને અત્યારે પણ આપણે જોયું છે કે આ ભાઈ જો અહીંથી કેન લઈને નીકળતા હતા ને અચાનક મોટરસાઇકલ સ્લીપ થઈ ગયું, એટલે આવી રીતે બનાવ બનતા હોય છે અને ખરેખર આ જીવલેણ અકસ્માત બને અહીં પહેલાં તંત્ર જાગે તે જરૂરી બન્યું છે. આભાર મિત્રો.